જૂનાગઢની અંદર દલિત યુવાનને ઢોર માર મારવાના કેસમાં જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલને લઈને ખૂબ ચર્ચાઓ થવા લાગી છે, ત્યારે તે વાત અને તે કેસને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. શું છે તે જુઓ. નમસ્કાર, ગુજરાત તક સાથે હું છું કશ્યપ. જૂનાગઢની અંદર જ્યારે આ કેસ બને છે ત્યારે આ યુવકને જ્યારે ઢોર માર મારવામાં આવે છે તે રાતથી જ તેના પિતા રાજુ સોલંકી, આ રાજુ સોલંકી ત્યારથી જ તેની ભેગા હોય છે અને એવું પણ એમણે નિવેદન શરૂઆતમાં આપી દીધું હતું કે તેમણે ગણેશ સાથે સમાધાન કરીને તેમને જવાનું કહ્યું, પરંતુ તે બાદ ગણેશના લોકો આવે છે, તેને લઈ જાય છે ગણેશગઢ અને પછી તેને ઢોર માર મારવામાં આવે છે, પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે, ગણેશની ધરપકડ કરવામાં આવે છે, જામીન રદ કરી દેવામાં આવે છે અને ગણેશ હસતા મોઢે જેલમાં પણ જતો રહે છે. આ સમગ્ર મામલો બની ગયો એ વચ્ચે દલિત સમાજની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. આ ભારે રોષ વચ્ચે તેમણે ગોંડલની અંદર એક મસ્ત મોટી રેલીનું આયોજન કર્યું, મહાસંમેલનનું આયોજન કર્યું અને ત્યાંથી જ આ જે યુવક છે તેના પિતા રાજુ સોલંકીનું પાત્ર એટલું બધું મીડિયામાં આવી ગયું કે લોકોને પણ હવે રાજુ સોલંકી નામ આપો એટલે ઓળખાઈ જાય. જે બાદ રાજુ સોલંકીએ ખુલ્લી ગોંડલની બજારમાં ઊભીને એવી પણ ચેલેન્જ આપી હતી ગણેશ ગોંડલને અને તેમના પિતા જયરાજસિંહને કે તમે બોડીગાર્ડ વગર એક વખત ગણેશ ગોંડલની બજારમાં આવો, પછી દેખાડીએ કે શું છે. આ તમામ કિસ્સાઓ બની ગયા, કેસ ચાલતો રહ્યો અને હવે સૌથી મોટી અપડેટ અત્યારે એ આવી છે કે દલિત સમાજના એકસો પચાસ જેટલા લોકો આવતી પંદરમી ઓગસ્ટના રાજ્યપાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર આપવાના છે અને ન્યાયની માંગ સાથે અને કોઈ એક્શન લેવાય તેને લઈને આવેદનપત્ર આપવામાં આવે છે. હવે આ આવેદનપત્ર અપાઈ પહેલા આજના દિવસે જ ગણેશ ગોંડલને કેસને લઈને કલેક્ટર કચેરીએ રાજુ સોલંકી અને દલિત સમાજના આગેવાનો પહોંચી ગયા હતા. ત્યાં તેમણે કલેક્ટરને આવેદન આપ્યું અને તે બહાર આવીને એવું કહે છે કે જો અમારી માંગ પૂરી નહીં થાય, જો અમને ન્યાય નહીં મળે તો પછી હવે હિન્દુ સમાજ ઉપર, હિન્દુ સમાજના જે દલિત છે એસસી એસટીના, તેમના ઉપર પાંચ હજારથી વધારે લોકોને આ અત્યાચારની ઘટનાઓ બની છે. સતત આટલા અત્યાચાર હિન્દુઓ હોવા છતાં પણ થતા હોય તો હવે અમે ઇસ્લામ ધર્મ જે છે એને અંગીકાર કરી લેવાના છીએ.
પંદરમી ઓગસ્ટે આવેદનપત્ર આપી અને જો પછી કંઈ નિર્ણય નહીં આવે તો રાજુ સોલંકી અને એની સાથે એકસો પચાસ જેટલા દલિત આગેવાનો ઇસ્લામ ધર્મ અંગીકાર કરશે તેવી રાજુ સોલંકીએ પણ વાત કરી છે. શું કહ્યું તેમણે, સાંભળો.
કલેક્ટર કચેરીએ હું ધર્મ પરિવર્તનનું ફોર્મ લેવા આવ્યો છું. મેં કીધું હતું કે સોલંકી પરિવાર, પરમાર પરિવાર, ચાવડા પરિવાર અને અનેક લોકો જે મારી હારે જોડાયેલા છે એ તમામ લોકો અમે ધર્મ અંગીકાર કરવાના છીએ. ત્યારે આ ગુજરાતમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ત્યારે એસસી અને એસટી સમાજ ઉપર અત્યાચાર થતા હોય અને અમે અમારી પેટા જાતિમાં જ્યારે અમને પૂછવામાં આવે કે તમારી પેટા જાતિ શું છે, ત્યારે અમે હિન્દુ લખતા હોય. આ હિન્દુ ધર્મથી કંટાળી અને હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું. વાર વાર દલિત સમાજ ઉપર, એસટી સમાજ ઉપર અત્યાચાર થાય છે.
હાલ તો સમગ્ર મામલે રાજુ સોલંકીનું આ નિવેદન ખૂબ ચર્ચાઈ રહ્યું છે અને ઇસ્લામ ધર્મને અંગીકાર કરવાને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આગામી સમયની અંદર જોવાનું એ રહેશે કે ગણેશ ગોંડલને જે આ કેસ છે તેમાં કયા નવા વળાંકો આવે છે, મુખ્યમંત્રીને જ્યારે આવેદનપત્ર આપવા જશે ત્યારે શું થશે, તે તમામ અપડેટ જોડા જોવા માટે જોડાયેલા રહેજો ગુજરાત તક સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.